શ્રી કૃષ્ણનો પ્રિય તહેવાર એટલે ધૂળેટી અને ધૂળેટી આ જ પર્વ જો ભગવાનના સાનિધ્યમાં ઉજવવામાં આવે તો ભગવાન તો ફૂલોની હોળીનો તહેવાર ઉજવાતા અને એટલા માટે જ ફૂલડોલ મહોત્સવનું ખૂબ જ મહત્વ છે. આજ ફૂલડોલ મહોત્સવની ઉજવણી ભગવાન કૃષ્ણના ધામ દ્વારકામાં થવાની છે, જેમાં ભાગ લેવા માટે પદયાત્રા કરીને ભક્તો દ્વારિકા તરફ આગળ વધી રહ્યા છે.
ધૂળેટીમાં ઘનશ્યામના રંગે રંગાઈ જવું એ જ હેતુ સાથે કેટલાય કિલોમીટર દૂરથી ચાલી ચાલીને ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકા ધામ જતા આ હરિભક્તોની સંખ્યા હજારોમાં છે. ધૂળેટીના પર્વે યોજાતા ફૂલડોલ મહોત્સવમાં ભાગ લેવા જતા આ શ્રદ્ધાળુઓ ધૂળેટીના રંગો સાથે ભક્તિના રંગમાં રંગાઈ જાય છે. તો સેવાને જ ભક્તિ ગણીને પદયાત્રીઓના પગ દાબવાથી લઈને વિવિધ પ્રકારની સેવા આપતા સ્વયંસેવકોની સંખ્યા પણ ઘણી જ છે. કોઈ પાણી પીવડાવે છે તો કોઈ પગ દબાવે છે, તો ચાલતા ચાલતા પગ દુખે તેવા શ્રદ્ધાળુઓને ગરમ પાણીના વાસણમાં પગ બોળીને દુખાવો દૂર કરતા સેવાર્થીઓ પણ છે. તો રાતવાસો કરી શકાય તે માટે સમિયાણો પણ છે. તો ભજનની સાથે ભોજનનો પણ લાભ શ્રદ્ધાળુઓ લઈ શકે તે માટે ભગવાન શ્રી કૃષ્ણને પણ પ્રિય એવા કાઠિયાવાડી ભોજનિયા તૈયાર કરાઈ રહ્યા છે.
આજુબાજુના વિસ્તારના ભાવિકો પગપાળા પ્રવાસ કરી અને જગત મંદિર દ્વારકા ખાતે પધારતા હોય છે અને આમાં આશરે 1.5 લાખ જેટલી પબ્લિક આ 3થી 4 દિવસની સમય દરમિયાન દર્શનનો લાભ લેતી હોય છે.
છેલ્લા 18 વર્ષથી અહીંયા પદયાત્રીઓ જે દ્વારકા જતા હોય ફૂલ દર્શન માટે, એના માટે ચા પાણી નાસ્તાની, બપોરે પ્રસાદીની, રાત્રે સુવા માટે અને પ્રાથમિક સારવાર અમે આ જામ ખંભાળિયાના તમામ વેપારી ભાઈઓ અને જે અમારા કાર્યકર્તા ભાઈઓના સાથ સહકારથી લઈ 18 વર્ષથી અમે આ કેમ્પ અહીં ચલાવીએ છીએ અને બહુ અમારે આ કેમ્પની અંદર બહોળી સંખ્યામાં પદયાત્રીઓ લાભ લે છે.
ફૂલડોલ મહોત્સવમાં ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને દ્વારકા તરફ જતા હોય છે, જેમાં 100 કિલોમીટરથી લઈને 800-800 કિલોમીટર પણ ચાલનારા લોકો હોય છે. પણ શ્રદ્ધાનો થનગનાટ તેમને ક્યારેય થાક લાગવા દેતો નથી. કરણ જોશી, GSTV, દ્વારકા.